સુરતના કાપોદ્રા પોલીસ મથક ખાતે વ્યાજખોરોના ખપ્પામાંથી છુટકારા માટે લોનની વ્યવસ્થા. સુરતના કાપોદ્રા પોલીસ મથક ખાતે શહેરના વરાછા બેંક દ્વારા એક મહત્વપૂર્ણ પ્રયાસ કરવામાં આવ્યો, જેમાં સ્થાનિક લોકો માટે લોન મેળવવાની સુવિધા ઉપલબ્ધ કરાવવાનો પ્રયાસ થયો. આ કાર્યક્રમમાં ડીસીપી, એસીપી અને પીઆઈની હાજરી રહી. આ આયોજનનો મુખ્ય ઉદ્દેશ્ય એ હતો કે લોકો વ્યાજખોરોના ખપ્પામાંથી બહાર આવીને સમર્પણ કરેલા વ્યાજથી બચી શકે. બેંક દ્વારા લોનની સરળ પ્રક્રિયા અને વ્યાજની સહનશીલ દરો દ્વારા લોકોની આર્થિક સ્થિતિ સુધારવાની એક તક પૂરી પાડવામાં આવી. આ પ્રકારના કાર્યક્રમોથી સમાજના નમ્ર અને મજબૂતે વાતાવરણમાં લોકોને વધુ સક્રિય અને સ્વતંત્ર બનવાની તક મળે છે.
આજરોજ ઝોન વન વિસ્તારના કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે એક લોન મેળાનું આયોજન કરવામાં આવેલ. આ લોન મેળાનું આયોજન કરવાનો હેતુ એ છે કે જે નાના વેપારીઓ છે, લારી ગલ્લા તથા પાથરણા ઉપર પોતાનો ધંધો કરતા હોય છે, તેઓ વ્યાજના ખોટા ચક્કરમાં ફસાઈ નહીં અને વધુ પૈસા ગુમાવી અને ઘણી વખત પોતાનો જીવ પણ ગુમાવતા હોય છે. તે હેતુસર પોલીસ દ્વારા એક પોઝિટિવ એપ્રોચ લઈ અને આજરોજ આ લોન મેળાનું આયોજન કરવામાં આવેલ, જેમાં અ, જે લોન લેવા ઈચ્છુક ઘણા બધા વ્યક્તિઓએ ભાગ લીધેલ અને આ લોન મેળામાં વરાછા કોઓપરેટિવ બેંક તથા અન્ય બેંકના કર્મચારીઓ પણ જે લોન આપવા માટે શું શું પુરાવા જોઈએ અને શું શું અ, વસ્તુઓ જોઈએ છે તે અંગેની માહિતી આપવા માટે અત્રે હાજર રહેલ છે. અને એક આ પોલીસ દ્વારા એક પોઝિટિવ અભિગમ, ખાસ કરીને જે લોકો વ્યાજના ચક્કરમાં ફસાઈને પોતાનું જીવન જોખમમાં મૂકે છે અને સાથોસાથ પોતાના કુટુંબને પણ જોખમમાં મૂકે છે, તે હેતુસર લોન મેળાનું આયોજન કરવામાં આવેલ.